તારીખ 20/2/2025 ગુરુવારે ઝઘડીયાના ગાદીપતિ હઝરત પીર રફીકબાવા સાહેબ દુદખા ગામે પધાર્યા હતા અને સમસ્ત જ્ઞાતિ ભક્તજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. patan જિલ્લાના સમી તાલુકાના દુદખા ગામમાં વોરા રસુલભાઈ કાસમભાઈ અને મુસ્તુફા કાસમભાઈ વોરા તેમજ તેમના પરિવાર દ્વારા ચિસ્તિયા ખાનદાનના પીર સાહેબ તથા તેમની સાથે પધારેલ ભક્તગણોનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. હરસાલની માફક આ સાલ પણ ઉતારાની તથા ભોજન પ્રસાદની સુવિધા લાડુબેન તથા મરિયમબેન દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે ગાદીપતિ હજરત પીર રફીક બાબાના સેવકો અને ધર્મપ્રેમી જનતા દ્વારા ન્યાઝ પ્રસાદી તથા ભજન સત્સંગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિસ્તિયા ખાનદાનના પીર સાહેબ દ્વારા વર્ષોથી કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક ધર્મના લોકોને એકતા તેમજ હિન્દુ મુસ્લિમ એક સંપી ઘરે ઘરે ગાયો પાળી ગાયોનું જતન કરો તથા વ્યસન મુક્ત બનો તેવા બોધ આપવામાં આવ્યા છે. Reporter Raju Joshi, Gujarat Crime News, patan.